જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો નજારો કંઈક આવો છે. જો, મસ્ત મજાનું વાતાવરણ છે, છાંયો છે અને વરસાદની પણ તૈયારીઓ થઈ રહી છે. તો આગળ આપણે વિડીયોમાં બન્યા રહી અને વરસાદ કેવો આવશે તે જોઈ. અને વીડિયો તો તમને સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો, આવી રહી છે આપણી ઢીંગલી, કેમ કે આપણા નાના ભાઈની દીકરી છે. અને આપણે ચાલુ કર્યું છે પાણી વારવાનું. વરસાદ આવશે તો આપણે બંધ કરી દઈશું. જો, ભાગ લઈને આવી ગઈ.
હા, ભાગ લઈને આવી હોઉં.
શું લાવી ભાગમાં?
હા, હમદરા.
સાબુદાણા. અને આ હાથમાં શું?
ગાનું.
ગા માતાની સેવા કરે છે.
હા.
વાહ, આ છે અમારી દીકરીના રમકડા.
ચલો.
મસ્ત મજાનો નજારાની સાથે હવે ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે.
આ ભજી કાંજી કાંજી કરતા એના કાંજી.
ધીમી ધારે હવે આ વરસાદ ચાલુ છે અને મસ્ત વાતાવરણ છે.
વાલ્યો તો આ બેટા
શું કે?
ગીત ગાવાનું બેટા.
ગીત ગાવાનું? હા, ગીત જ છે હવે.
મને મને.
તો ફાઇનલ મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ.